Vadodara ના નંદેસરી GIDC માં જતા ભારદારી વાહનો કોની પરમિશનથી અંતરિયાળ ગામોના રસ્તામાં પ્રવેશ કરી રહ્યા છે કે પછી આ રસ્તાનો ઉપયોગ કરી રહ્યા છે? કારણ કે અત્યારે Vadodara નંદેસરીને જોડતો મહી નદીનો બ્રિજ જે બંધ છે અને જેના કારણે વાહનોની અવરજવર ત્યાં બંધ થઈ ગઈ છે, એટલે આ જીઆઈડીસીમાં જતા જે ભારદારી વાહનો છે તે અંતરિયાળ ગામના રસ્તાનો ઉપયોગ કરી રહ્યા છે, જેના કારણે ટ્રાફિક જામ તો થાય જ છે, પરંતુ ભારદારી વાહનો જે બેફામ રીતે દોડતા હોય છે તેના કારણે અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે. રાત્રિ દરમિયાન જીઆઈડીસીમાં જતા ભારદારી વાહનોની અવરજવર વધી જાય છે, તેવામાં જીવનું જોખમ ઊભું થઈ શકે, મોટા અકસ્માતો સર્જાઈ શકે. તેવામાં સવાલ એ ઊભો થાય છે કે કોની પરવાનગીથી ગામડાના અંતરિયાળ રસ્તાનો ઉપયોગ આ ભારદારી વાહન ચાલકો કરી રહ્યા છે? Vadodara નંદેસરીને જોડતો મિની નદી બ્રિજ બંધ હોવાને કારણે વાહનોની અવરજવર ધનોરા, રામપુરા, રામગઢ તરફથી નંદેસરી જીઆઈડીસીમાં તેઓ જતા હોય છે, એટલે ટ્રાફિક જામ પણ થાય અને અકસ્માતનો ભય પણ સતાવે. ભારદારી વાહનોની અવરજવરની પરવાનગી કોણ આપી રહ્યું છે? ગેરકાયદેસર રીતે રાત્રિના સમયે આ ભારદારી વાહનો નંદેસરી જીઆઈડીસીમાં પ્રવેશ લેતા હોય છે. નંદેસરી જીઆઈડીસીમાં ગેરકાયદેસર રીતે પરવાનગી લીધા વગર ભારદારી વાહનો ગામડાના અંતરિયાળ રસ્તામાંથી પસાર કરાય છે. નંદેસરી એસોસિએશનના ચેરમેન બાબુભાઈ પટેલને ફોન મારફતે પૂછતા તેમણે જણાવ્યું કે અમે કોઈપણ પ્રકારની પરવાનગી આપી નથી. આ ભારદારી વાહનો માટે નંદેસરી જીઆઈડીસીમાં જવા માટે નંદેસરી હાઈવે થઈને ફાટક ક્રોસ કરીને રસ્તો છે, તેમ છતાંય રેલવેની પરવાનગી લેવી પડે એ કારણે ભારદારી વાહનો છે તે ગેરકાયદેસર રીતે અંતરિયાળ રસ્તામાંથી પસાર થઈ રહ્યા છે.